હવામાન વિભાગે વરસાદને લઈ અને આગાહી કરી છે. આગામી 7 દિવસ રાજ્યમાં છૂટા છવાયા સ્થળ ઉપર સામાન્ય વરસાદની આગાહી છે. પવનની દિશા દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમની રહેવાની સંભાવના છે. આ સાથે જ 15થી 21 ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં ફરીથી વરસાદનું જોર વધવાની હવામાન વિભાગે આગાહી કરી છે. 15 ઓગસ્ટથી 21 ઓગસ્ટ સુધી રાજ્યના અલગ અલગ સ્થળો ઉપર સામાન્યથી વધુ વરસાદ રહેવાની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. આજે રાજ્યના 21 જિલ્લા, સંઘ પ્રદેશ દમણ, દાદરા અને નગર હવેલીમાં પણ છૂટા છવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ તરફથી વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. આખીરકાર મેઘરાજાના ઘણા વિરામ બાદ ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે. હજુ આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો લાંબા વિરામ બાદ રાજ્યના કેટલાક જિલ્લામાં આજે વરસાદ પડ્યો છે. ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસતા લોકોને આકરા બફારામાંથી રાહત મળી છે. તો વલસાડમાં પણ જમાજમ વરસાદ પડ્યો છે. હાલાર રોડ, આઝાદ ચોક, તિથલ રોડ, બેચર રોડ, છીપવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક. સુરતના માંડવી અને માંગરોળ તાલુકામાં પણ મેઘરાજાનું આગમન થયું છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી. તો છોટાઉદેપુરમાં વહેલી સવારે વરસાદ પડ્યો છે. દાહોદમાં પણ મેઘરાજાનું આગમન થયું છે. જિલ્લાના સિંગવડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા લોકોને બફારામાંથી રાહત મળી છે. આ સાથે ખેડૂતોના ખેતરમાં વાવણી કરેલા પાક કે જેના માટે આશીર્વાદ સમાન આ વરસાદ સાબિત થયો છે. આ સાથે ડાંગના પણ અનેક વિસ્તારો કે ડાંગર સહિતના જે અલગ અલગ પાકોનું વાવેતર કરનારા ખેડૂતો છે તેમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અલગ અલગ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ, માંડવી, સુરત, વલસાડમાં આજે વરસાદ પડ્યો છે.